કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળી. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે હિન્દુ યુવા વાહિની અને સમગ્ર હિન્દુ ધર્મની જુદી જુદી સંસ્થા દ્વારા શિહોરી ખાતે રામનવમીના પાવન અવસર પર સૌ પ્રથમ વખત ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા, જેમાં જય શ્રી રામ, જય જય શ્રી રામના ગગનભેદી નારા લગાવ્યા હતા. ત્યારે સમગ્ર શહેરમાં ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે પ્રથમ વખત ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળી હતી, ત્યારે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બનવા પામ્યું હતું. અહેવાલ અમરસિંહ જાદવ, બનાસકાંઠા.
આજે શિહોરી મુકામે ઘણા વર્ષો પછી સૌ હિન્દુ ભક્તો દ્વારા, રામ ભક્તો દ્વારા રામનવમી રામનવમીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સૌ આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે વર્ષો પછી તાલુકાના મુખ્ય મથક ઉપર રામનવમીની શોભાયાત્રા નીકળી છે. આજે ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનનું મંદિર અયોધ્યામાં એનું નિર્માણ થઈ રહ્યું છે, આપણે બધા જાણીએ. વર્ષોની આપણી આસ્થાનું કેન્દ્ર, આપણી અપેક્ષા એ આજે પૂરી થઈ રહી છે. અને આજે રામનવમી નિમિત્તે શિહોરીવાસીઓને, આ વિસ્તારના સૌ તમામ સમાજના આગેવાનોને, સૌ લોકોને હું રામનવમી નિમિત્તે ખૂબ ખૂબ
જય જય શ્રી રામ. રામનવમી નિમિત્તે શિહોરી મુકામે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે, જેમાં વર્ષોથી જે શોભાયાત્રા શિહોરી મુકામે નથી નીકળતી અને જેની જેની આજે શરૂઆત થઈ છે, અને જેમાં સામાજિક કાર્યકર્તાઓ તેમજ રાજકીય કાર્યકર્તાઓ બહુ બહોળી સંખ્યામાં હાજર રહી અને કાર્યક્રમને બહુ સફળતાપૂર્વક બનાવ્યો છે.